આપણા સૌના લોકલાડીલા માજી ધારાસભ્ય શ્રી Bhavanbhai Bharvad દ્વારા એક ભક્તિમય પહેલ શક્તિકથા.
તાર લાગ્યો તુજથી એ કદીએ નવ તૂટજો, સાગર ભલે શોષાય ઝરણા પ્રેમના નવ ખૂટજો. કહે દાદ છોરું માતાના છે સંબંધ તે સંભારજે, રવ રાય લાજુ રાખવા અણ વખત વહેલી આવજે. જેની મમતાનો મહાસાગર ક્યારેય ન સુકાય એવી માં ભગવતીની ભક્તિનો ભવ્ય અવસર એટલે આપણી નવરાત્રી. સ્વયં માં ભગવતી પોતે દીકરી થઈને અવતર્યા એવા નવદુર્ગાના એક સ્વરૂપની મારે વાત કરવી. દેવી કાત્યાયની. મહિષાસુરના મહાઆતંકથી ત્રાસેલા ત્રિદેવોએ પોતાના તેજ પુંજને એકઠા કરી માં દુર્ગાનું અવતરણ કરાવ્યું હતું અને જેમની સર્વપ્રથમ પૂજા મહર્ષિ કાત્યાયને કરી હતી ને પોતાની દીકરી તરીકે અવતરે એવી પ્રાર્થના કરી હતી. જ્યારે દીકરી થઈને અવતર્યા ને મહર્ષિ કાત્યાયના પુત્રી, ત્યારે કાત્યાયની કહેવાણા. અને સિંહ પર સવાર માની ચાર ભુજાઓ છે, એક હાથમાં કમળ ને બીજા હાથમાં ચંદ્રહાસા નામની તલવાર ધારણ કરી છે, ત્રીજો અને ચોથો ભય મુદ્રા અને વરમુદ્રામાં છે. તેમની આરાધના આપણને રોગ, શોક, ભય, સંતાપથી મુક્ત રાખે તેવી કામના કરીએ. જય મા કાત્યાયની, જય મા આદિશક્તિ.